હેલો ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ધાણાની ચટણી બનાવવાના છે. તો મેં અહીં એ પ્રમાણે સુરતી તીખા મરચાં લીધા છે. તો તમે કેવી રીતની તીખી ચટણી પસંદ કરો છો એ રીતે મરચાં લઈ શકો છો. મેં લગભગ 3થી 4 મરચાં લીધા છે. આદુનો ટુકડો લીધો છે 1 ઇંચ જેટલો, લસણની કળી લીધી છે અને સિંગદાણા અડધી વાટકી જેટલા લીધા છે, જીરું લીધું છે અને આ છે બ્લેક સોલ્ટ એટલે કે સંચર પાવડર અને આ આપણું નોર્મલ મીઠું છે. તો અને ધાણા પણ ધોઈને લઈ લીધા છે. તો તમે સિંગદાણાની જગ્યાએ દાળિયાનો ઉપયોગ પણ કરી શકો છો. તો બસ ધાણા બધું એડ કરી દેવાનું અને સ્વાદ અનુસાર આપણે ખાંડ એડ કરીશું. તો લસણ અને ખાંડ તમે સ્કીપ પણ કરી શકો છો. જે લોકો લસણનો ઉપયોગ ના કરતા હોય એ સ્કીપ કરી શકે છે. તો મેં અહીં અડધી એક ચમચી જેટલી ખાંડ લીધી છે અને ઠંડુ પાણીનો ઉપયોગ કરવાનો છે. તો ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન જ રહેશે અને લાંબા ટાઈમ સુધી ગ્રીન જ રહેશે. તો તમે ઠંડુ પાણી કે બરફના ટુકડા લઈ લેવાના છે અને પીસી લેવાની છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી ગ્રીન ચટણી આપણી રેડી છે. તો ફક્ત મિનિટોમાં જ તૈયાર થઈ જાય એવી ગ્રીન ચટણી આપણી રેડી છે. તો આ ગ્રીન ચટણીને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝરમાં મૂકીને તમે 6 મહિના સુધી એને સાચવી પણ શકો છો. તો એકદમ સરસ એવી સુપર ટેસ્ટી અને એકદમ કલરમાં એવી ગ્રીન ગ્રીન ચટણી આપણી, ધાણાની ચટણી આપણી રેડી છે. તો તમે આમાં ફુદીનાના પાન પણ એડ કરી શકો છો અને કઢી પત્તા પણ એડ કરી શકો.